હવામાન વિભાગ દ્વારા હાલ એક મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હજુ પણ અનેક વિસ્તારોમાં મેઘરાજા ભૂક્કા કાઢી નાખશે. હવામાન વિભાગે ગુજરાત સહિત દેશભરમાં વરસાદને લઈને ચેતવણી જાહેર કરી છે. પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પર એક ડિપ્રેશન સર્જાઈ રહ્યું છે અને ઉત્તર પશ્ચિમ ઝારખંડ અને આસપાસના વિસ્તારોમાં એક નીચા દબાણનો વિસ્તાર બની રહ્યો છે. આ અસરથી ગુજરાત સહિત અનેક રાજ્યોમાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ તો કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગે આજથી આગામી થોડા દિવસો સુધી ગુજરાત પ્રદેશમાં ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી છે. સાથે જ ભારે પવન પણ સાથે રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છ સૌથી વધુ પ્રભાવિત વિસ્તારોમાં સામેલ હોવાની સંભાવના છે, જ્યાં ભારે વરસાદની આગાહી છે. સમગ્ર ગુજરાતમાં વરસાદ ફેલાઈ શકે છે અને ગાજવીજ અને ભારે પવન સાથે વાવાઝોડા સાથે વરસાદ તૂટી પડવાની શક્યતા છે.
તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.